એમાં ચૌદ પ્રકારની વસ્તુઓ છે. તેમાં તમારા પોષણ માટેનું બધું જ છે. છ મહિના તમે આવી વસ્તુઓ પર રહેશો તો તમે જોશો કે અચાનક તમે પોતાને પાંચ વર્ષ યુવાન અનુભવશો, ઉર્જાથી ભરપૂર. ગંજી, આ આને આપણે સંજીવની ગંજી કહીએ છીએ. મેં પોતે આ બનાવી છે. મૂળ રેસિપીમાં ચૌદ વસ્તુઓ છે તેની અંદર. શરીરને પોષણ આપવા માટે બધું જ. એ તમારા પેટમાં એક ખાસ રીતે રહે છે. એ ધીમે ધીમે ઊર્જા આપવાની પ્રક્રિયા છે. જો તમે છ સાત કલાક ચાલે એટલું ખાઓ તો તમારે એક ચોક્કસ જથ્થો ખાવો પડે. એ જથ્થાને કારણે હવે ખોરાક પછી શરીર માટે આગલો પડકાર હોય છે ઊંઘ. એક ધ્યાની માટે સૌથી મોટો પડકાર હોય છે, લોકો આ સમજતા નથી. એક ધ્યાની કે એક સાધક માટે હંમેશા સૌથી મોટો પડકાર હોય છે આંખો બંધ રાખીને સજાગ અને જાગૃત રહેવું. ઘણા મહિનાઓ સુધી હું બસ એના પર જ જીવ્યો છું. બસ ગંજી, પલાળેલી મગફળી અથવા નારિયેળ. ભારતમાં ગંજી અને નારિયેળ, બસ. આખો દિવસ નીકળી જશે. ગંજીનો એક મોટો ગ્લાસ અને એક નારિયેળ, દિવસ પૂરો, બીજું કંઈ નહીં. તો જો તમે પાછળ ફરીને જુઓ કે અમે કેટલું કામ કર્યું છે, તો એવું લાગે છે કે અમે ત્રણ જિંદગી જીવ્યા છીએ. હા, ખાલી જુઓ કે છેલ્લા ત્રીસ વર્ષમાં મુઠ્ઠીભર લોકોએ કેટલું કામ કર્યું છે. આવું થયું કેમ કે સંજીવની ગંજી.
Yeah, I should have looked up because this would make a good ad.
અરે, મારે ઉપર જોવું જોઈતું હતું, કેમ કે આ એક સરસ જાહેરાત બની શકે. રહી ગયું.
Missed out.
તો લોકો મને કહેતા રહ્યા છે, sadhguru આ એક સુપર પ્રોડક્ટ છે, કેમ કે ઘણા લોકોએ આનો અનુભવ કર્યો છે અને મારે તમને કહેવું જોઈએ. તમે તમે જાણો છો, મારી દીકરી મારી સાથે સાડા ત્રણ મહિનાની ઉંમરથી મુસાફરી કરતી હતી એવા નિયમિત શેડ્યુલમાં, જ્યારે હું આખા દેશમાં ગાડી ચલાવતો હતો. સાડા ત્રણ મહિનાની બાળકી, સત્તુમાઉ ગાંજી, કિસમિસ, ફળ, બસ આટલું જ. ક્યારે ક્યારે કોઈ દૂધનું પેકેટ કે દૂધનું ટીન કે કોઈ પણ વસ્તુ ખરીદી નથી. ના દૂધ, ના ગાયનું દૂધ, ના કોઈ પણ દૂધ. બસ સત્તુમાઉ ગાંજી, કિસમિસ અને ફળો. જ્યારે એને દાંત આવ્યા, સૂકા મેવા, બસ આટલું જ. મને યાદ નથી કે ક્યારે એને કોઈ ડૉક્ટર પાસે લઈ ગયો હોઉં.
ક્યારેય નહીં. તમે અજમાવી શકો. છ મહિના તમે આવી વસ્તુઓ પર રહેશો તો તમે જોશો કે તમે અચાનક પોતાને પાંચ વર્ષ યુવાન અનુભવશો, ઉર્જાથી ભરપૂર. અને જો તમે દિવસમાં ચાર કલાક ઊંઘો તો એ તમારા માટે પૂરતું છે. જો કે પસંદગી તમારી છે કે તમારે જીવવું છે કે જીવતા છો ત્યારે મૃત્યુની પ્રેક્ટિસ કરવી છે. મારો ઈરાદો એ છે કે તમે મૃત્યુ પછી પણ જીવંત રહો. જો તમારો ઈરાદો એ છે કે તમે જીવતા છો ત્યારે મરેલા રહેવા માંગો છો, ખોટો સંઘાત. આ સમય છે કે તમે રોજ થોડી ગંજી પીવો. બધી વસ્તુઓમાંથી મગફળી, તમે જાણો છો, મગફળી મારા માટે ખાસ છે, કેમ કે મારા જીવનનો એક એવો સમય હતો જ્યારે હું ખાલી મગફળી અને કેળા પર જ જીવતો હતો, બસ. કેમ કે એમાં તમને જરૂરી છે બધું જ છે. બસ પલાળેલી મગફળી, એક મુઠ્ઠી મગફળી રાતભર પલાળેલી, એક કેળું, મારો આખો દિવસ નીકળી જતો. હું પૂરેપૂરો સક્રિય હતો. મોટાભાગના લોકો કલ્પના કરી શકે તેનાથી વધારે. એમાં તમને ટકાવી રાખવા માટે બધું જ છે. એ એ પોતે જ એક સંપૂર્ણ ખોરાક છે. એને છ થી આઠ કલાક સુધી પલાળવાથી કેટલાક પાસાઓ દૂર થાય છે, જેને પિત્ત કહે છે. તમે જાણો છો પિત્ત શું છે? એલોપેથિક ડોક્ટરો એના પર ધ્યાન નથી આપતા, પણ આયુર્વેદ આના પર આધારિત છે. ઉષ્ણ, શીત અને પિત્ત. એ પિત્તને દૂર કરે છે. અને આ પલાળેલી મગફળી લઈને સારી રીતે ચાવીને ખાવી. બસ એની ખાતરી કરો કે એ કોઈ મોડિફાઈ કરેલ બકવાસ નથી. જે પણ હોય, ખાતરી કરો કે એ વધુ ઓર્ગેનિક હોય. જો નાસ્તો જોઈતો હોય તો તેની રેસિપી જોઈશે. તમે એક મુઠ્ઠી મગફળી લો, છ થી આઠ કલાક સુધી પાણીમાં પલાળો, મિક્સીમાં નાખો. જો તમે કોઈ ફળ ઉમેરવા માંગતા હો તો તમે કેળું ઉમેરો, જે તમને ગમે તે. કેળું સારી રીતે ભળી જાય છે. જો તમે ઈચ્છો તો એમાં થોડું મધ નાખો. બસ બે મિનિટમાં તમારી પાસે ઉત્તમ નાસ્તો તૈયાર છે. આ કરવામાં બસ બે મિનિટ લાગે છે. થોડું વધારે પાતળું જોઈતું હોય તો થોડું પાણી ઉમેરો અને બસ પી જાઓ. જો તમારે પોરીજ જેવું જોઈતું હોય તો ઘટ બનાવો અને ખાઓ. તમે જોશો સરળતાથી એ તમને ચારથી પાંચ કલાક ચાલશે અને એ ખૂબ જ પૌષ્ટિક છે. તલ શરીર માટે ઘણી ઘણી સકારાત્મક વસ્તુઓ કરે છે. એ ખૂબ જ ઉર્જાવાન વસ્તુ છે. ફરીથી, તલથી ઘણી ગરમી થાય છે. ભારતમાં તલનું તેલ એ સૌથી વધુ વપરાતું તેલ છે. દક્ષિણ ભારતમાં બધી રસોઈ તલના તેલમાં બને છે. તો અમે રોજિંદા ધોરણે તલ એટલા નથી ખાતા, કેમ કે અમે જે તેલ વાપરીએ છીએ એ તલનું તેલ છે. પણ શિયાળામાં અમે તલ વાપરીશું, કેમ કે એ પરંપરાનો ભાગ છે કે શિયાળામાં દરેક વ્યક્તિએ તલ ખાવા જોઈએ, કેમ કે ઠંડીના સમયમાં એ ગરમી પેદા કરે છે.
હવે લોકોએ, ખાસ કરીને મારી સાથે મુસાફરી કરતા લોકોએ જોયું હશે, જ્યારે હું કૈલાસ જાઉં છું ત્યારે હું મોટાભાગે તલના આહાર પર હોઉં છું. શેકેલા તલ હું મારા ખિસ્સામાં રાખું છું, એટલે હું બપોરના કે રાતના ભોજન માટે બેસતો નથી. ઘણી વસ્તુ છોડી શકું છું, પણ એનાથી ફરક નથી પડતો, કેમ કે તમે પૂરતા પ્રમાણમાં તલ ખાઓ છો. અને શેકેલું નારિયેળ અને શેકેલા તલ સાથે તમે ફક્ત ચાવીને ખાઓ અને એ ખૂબ ઉર્જાવાન છે. વધારે પ્રોટીન અને વધારે ઊર્જા.